નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Secret of the Mind channel પર. અહીં અમે શોધીશું મનના રહસ્ય, સાયકોલોજી ટ્રીક અને આજે વાતો જે તમારું જીવન બદલાવી શકે છે. આ વિડીયોમાં ઘણું બધું શીખવા મળશે, તો વિડીયો સ્કીપ ના કરતા. જો તમને મનની શક્તિઓને અનલોક કરવા માંગો છો તો જોડાઈ રહો અમારી સાથે. તમે ક્યારેય વિચાર્યું છે કે આપણા વિચારો માત્ર વિચારો નથી, એ બ્રહ્માંડમાં લહેરો પેદા કરે છે? વિશ્વ એટલું વિશાળ છે કે એના નિયમો આપણા જીવન પર સીધો અસર કરે છે. આજે આપણે વાત કરીશું યુનિવર્સ અને લો ઓફ એટ્રેક્શનની. એક એવી શક્તિ વિશે છે જે તમારું જીવન બદલાવી શકે છે. બ્રહ્માંડ માત્ર તારાઓ, ગ્રહો અને ગેલેક્સીઓનો સમૂહ નથી. યુનિવર્સ એ જ એનર્જી સિસ્ટમ છે, જ્યાં દરેક વસ્તુ એક ફ્રીક્વન્સી પર વાઇબ્રેટ થાય છે. તમારા વિચારો, તમારી લાગણીઓ, તમારી એનર્જી, એ બધું યુનિવર્સ સુધી પહોંચે છે. અહીં જ કામ કરે છે law of attraction. તમે જે વિચારો છો એ જ તમારી વાસ્તવિકતા બની જાય છે. વિજ્ઞાન કહે છે કે દરેક કણમાં એનર્જી છે. જો તમે ખુશ છો, આભાર માનો છો, પોઝિટિવ વિચારો છો, તો તમે ઉચ્ચ ફ્રીક્વન્સી છોડો છો, તો યુનિવર્સ એ જ ફ્રીક્વન્સી તમને પાછી આપશે. એટલે કે જો તમને મનમાં વાર વાર કહો કે મારે સફળ થવું છે, મારે સંપત્તિ મેળવવી છે, મારે સુખી જીવન જીવવું છે, તો બ્રહ્માંડ એ જ એનર્જીને ગ્રહણ કરીને તમારા જીવનને એ જ પરિસ્થિતિઓમાં લાવે છે. હવે આપણે જાણીશું વિઝ્યુલાઇઝેશનનું રહસ્ય. Visualization એટલે આંખો બંધ કરીને એ જીવન જીવવું જે તમે ઈચ્છો છો. જો તમારે મોટું ઘર જોઈએ છે તો એને આંખો બંધ કરીને મનમાં જોઈ લો. જો તમારે સફળતા જોઈએ છે તો એ પણ આંખો બંધ કરીને તમારું નામ લોકો રહે છે એ કલ્પના કરો. તમારે પ્રેમ જોઈએ છે તો એ વ્યક્તિ સાથે હસતા રમતા ઇમેજિન કરો. યુનિવર્સ એ તસવીર ગ્રહણ કરે છે અને ધીમે ધીમે એ તસવીરને હકીકતમાં ફેરવે છે. લો ઓફ એટ્રેક્શનનું બીજું શક્તિશાળી પગલું છે આભાર માનવું. જો તમે જે પાસે છે એ માટે આભાર માનશો તો એ વધશે, કારણ કે યુનિવર્સ કહે છે કે તમે જે એપ્રિશિએટ કરો છો એ મલ્ટીપ્લાય થાય છે. Doubt VS faith. જો તમે સતત ડાઉટ કરો છો કે શું ખરેખર થશે, તો એ ડાઉટ પણ એનર્જી બનીને યુનિવર્સ સુધી પહોંચે છે. એટલે ફેથ રાખો, કારણ કે યુનિવર્સ તમારા ફેથને વાસ્તવિકતા બનાવી દે છે. અને જો તમે સવારે ઉઠતાની સાથે અને રાત્રે સૂતા પહેલાં જે તમારે જોઈએ છે એ માંગશો તો 100% તમને મળશે. પણ હા, કોઈ ડાઉટ ના હોવો જોઈએ, કારણ કે યુનિવર્સ પણ ગૂંચવણમાં આવી જાય છે અને એને ખબર નથી હોતી કે તમારે શું જોઈએ છે, કારણ કે તમારો ડાઉટ ક્રિએટ કરો છો. એટલે તો કોઈ પણ વસ્તુમાં તમારે જે પણ જોઈએ છે એમાં ડાઉટ તમે ક્રિએટ ના કરશો, કારણ કે યુનિવર્સ એ બ્રહ્માંડનું શક્તિશાળી છે અને કલ્પના તમારી સફળતા જલ્દી મળશે. વિશ્વ એટલું મોટું છે કે તેમાં અનંત સંભાવનાઓ છુપાયેલી છે, પણ એ સંભાવનાઓને અનલોક કરવાની કી તમારા વિચારો છે. તમારો માઇન્ડ એક મેગ્નેટ છે. જે વિચારો છો એ જ તમારી તરફ આકર્ષાય છે. તો આજથી જ નક્કી કરો, પોઝિટિવ વિચારો, મોટા સપના જુઓ, visualization કરો, આભાર માનો, કારણ કે બ્રહ્માંડ સાંભળે છે.
અને તમે જે હૃદયથી માંગો છો એ એક દિવસ તમારી સાથે ઊભું રહેશે. જો તમને આ video ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, મિત્રો સાથે શેર કરો અને કોમેન્ટમાં લખો, તમે કયું સપનું લો ઓફ એટ્રેક્શનથી સાચું કરવા ઈચ્છો છો. આભાર.